ગુજરાતભરમાં ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ યથાવત છે. ડાંગના 43 એવા ગામડા જ્યાં ઇકો સેન્સિટિવ ઝોનના સમાવેશના વિરોધમાં રેલી યોજાઈ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલીનું આયોજન થયું. બિરસા મુંડા સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. ધારાસભ્યની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. 43 ગામોને ઇકો સેન્સિટિવ ઝોનમાં ન સમાવવા માંગ થઈ. જો માંગ નહીં સંતોષાય તો પછી ઉગ્ર આંદોલન કરાશે, ધરણા કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, એના વિરોધમાં 42 ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર નથી. અમે પ્રકૃતિ પ્રેમી છે, જળ જંગલ જમીનને બચાવનારા છે, પ્રાણીઓને બચાવનારા છે. એટલે આ ડાંગના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાની જરૂર નથી. અમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગણી કરીએ છીએ. માંગણી નહીં સંતોષાશે તો અમે ફરી પાછા ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરીશું અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે દરેકને જાગૃતિ આપીને ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.